રણ દરિયો બન્યું તો ગામ બેટમાં ફેરવાયા. ગુજરાતમાં ભારે વરસાદના કારણે આવા દ્રશ્યો જોવા મળ્યા. રવિવારે વલસાડ, સાબરકાંઠા, બનાસકાંઠા અને દાદરા નગર હવેલીમાં અત્યંત ભારે વરસાદ પડ્યો હતો, જેના કારણે લોકોના જીવ જોખમમાં મુકાયા હતા. બનાસકાંઠાના સુઈ ગામમાં છેલ્લા 24 કલાકમાં 16.5 ઇંચથી વધારે વરસાદ પડ્યો હતો, જ્યારે ભાભર, થરાદ અને વાવમાં પણ ભારે વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. સમગ્ર પંથકનું પાણી નડાબેટ રણ વિસ્તારમાં પહોંચતા જ રણમાં દરિયાના મોજા ઉછળતા હોય એવા દ્રશ્યો જોવા મળ્યા. ભારે પવનના કારણે વાહનો પણ રોડ પર આગળ વધી નહોતા શકતા. નડાબેટ ટુરિઝમ સાઇટ પણ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. સુઈ ગામમાં તંત્રએ 8 જેટલા લોકોનું રેસ્ક્યુ કરવાની સાથે 200 લોકોને સુરક્ષિત સ્થળે ખસેડ્યા હતા. દાંતાના ધાગડિયા નજીક સાબરમતી નદીમાં 8 લોકોને રેસ્ક્યુ કરાયા છે. બીજી તરફ રાજસ્થાનમાં ભારે વરસાદથી બનાસ નદી બે કાંઠે વહી રહી છે. અંબાજી હિંમતનગર માર્ગ પર 2થી 3 ફૂટ સુધી પાણી ભરાઈ જતા રસ્તા પર બેરિકેડ લગાવવા પડ્યા હતા, જ્યારે અંબાજી નજીક છાપરી નદીમાં એક જીપ પણ તણાઈ હતી.